સુરતમાં ચોમાસામાં નિકળતા સાપ હવે શિયાળામાં પણ નીકળી રહ્યા હોય તેમ નવી સિવિલમાંથી સાપ નીકળતા ફાયરને જાણ કરાતા ફાયરે સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સુરતમાં ચોમાસા દરમિયાન સરીસૃપ બહાર નીકળતા હોય છે, ત્યારે શિયાળામાં પણ સાપ દેખાવાના કિસ્સાઓ સામે આવ્યા છે. surat સિવિલ હોસ્પિટલમાં સાપ નીકળતા નાસભાગ મચી ગઈ હતી. બનાવને લઈ નવી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમે નવી સિવિલ હોસ્પિટલ પહોંચી ત્યાંથી સાપનું રેસ્ક્યુ કર્યું હતું.
મારું નામ છે માર્શલ લીડર દિનેશ કાકુડે. સિવિલમાં સિવિલમાં કોલ આવેલો છે સાપનું, અ, નવની આપણે સાતની નવ વાગ નવ મિનિટ મેં અમે કોલ મળેલું છે.
હા.
અમે સિવિલમાં દસ મિનિટમાં પહોંચી ગયા છે. પછી અમે રેસ્ક્યુ કરીને અમે લઈ ગયેલા છે. અમને ખુલ્લા પ્લોટમાં છોડી દેવું પડે એને.
આ સાપ કેવો છે? ઝેરીલો છે કે નથી? કે કોઈને નુકસાન પહોંચાડે કે ના પહોંચાડે?
જે ઝેરીલું નથી છે, જે પાણીમાં ઉપર તળે ને એવું છે, એને ડેટવો કહેવાય. કોને કોને નુકસાન એવું કઈ પહોંચાડે નહીં. અમે ખુલ્લા પ્લોટમાં એને છોડવું પડે હમણાં.
આપણું નામ શું કીધું?
માર્શલ લીડર દિનેશ જીવન કાકુરદે, મજુરા ફાયર સ્ટેશન.
સિવિલમાં આવેલા.
સિવિલમાં આવેલા, ઈ બ્લોકમાં નીચે ગ્રાઉન્ડમાં હતું.